Origin International Parcel Service, UK, USA, Canada, Europe, Asia, Africa, all over world. Call for free pickup. Address: Stadium Road, Valsad. Mobile number 9375810138. વલસાડમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ. વલસાડમાં આજરોજ વહેલી સવારથી ધોધમાર વરસાદની શરૂઆત થઈ હતી, જેને લઈ વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. ત્યારે વલસાડ જિલ્લામાં આજરોજ કેટલાક વિસ્તારમાં વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ હતું અને વરસાદે વહેલી સવારથી ધમાકેદાર બેટિંગ શરૂ કરી હતી, જેને લઈને નોકરી પર જતા લોકો અને શાળાએ જતા બાળકો ભીંજાઈ ગયા હતા. તેની સાથે ભારે બફારાથી લોકોએ રાહત અનુભવી હતી. એક તબક્કે વલસાડમાં હિલ સ્ટેશન જેવું વાતાવરણ છવાઈ ગયું હતું. આ ધોધમાર વરસાદમાં કેટલાક લોકોએ નાહવાની મજા માણી હતી.